નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ બાઇક ઇન્ફોર્મેશનમાં તમારું સ્વાગત છે. હાલો, આઈડિયા આવી ગઈ હતી હોન્ડા સાઇન B S six, એમાં જમ્પનો પ્રોબ્લેમ હતો, તો જમ્પ આખો લીકેજ થઈ ગયો. કહેવાય જમ્પનું જો ફૂલ સોલ્યુશન કરી નાખી, ગાડી થઈ જાય ભમરા જેવી. હાલો, અમને જમ્પ ખોલીને તમને બતાવું શું પ્રોબ્લેમ છે.
જમ્પ આપણે ખોલી નાખ્યો, એમાં ઓઇલ સીલ લીકેજ હતી. હા, આખી ઓઇલ ઓઇલ ભરેલી હતી, આપણે કાઢી નાખી છે. હવે આપણે ગેબ્રિયલની ઓઇલ ઓરિજિનલ ઓઇલ સીલ નાખી દેવાની છે અને આ ઇન્ડ્યુરન્સનું ઓઇલ નાખવાનું હોય. પછી આપણે જમ્પ ફિટ કરી આની પૂરે પહેલાં બધાની સાફ સફાઈ થાય તે પછી આપણે જમ્પ ફિટ કરવાનો રહે. હાલો બતાવું બીજું.
એટલે ગાઈસ, જો જમ્પનું કામ કરી નાખ્યું હોય, કેવું લાગ્યું કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.